હા બોલો,
એ બોલો,
શું કરો?
કોણ બોલો?
હેત વાઘેલા.
હે,
હેત વાઘેલા.
ક્યાં ગામથી?
વાંગધ્રા.
હે, ધાંગધ્રા.
વાંગધ્રા. હા.
કઈ સમાજમાંથી બોલો? હેત વાઘેલા
કોળી.
કોળી સમાજમાંથી. કેવડી ઉંમર છે તારી?
આઠ વર્ષ.
એટલે પણ તો તો હજી આઠ વર્ષ તું. બોલ બોલ બોલ.
હા, હું વિડીયો બનાવું છું યુટ્યુબમાં. આઈડી નામ છે હેત વાઘેલા.
એટલે તું તું વિડીયો બનાવે?
હા, હું વિડીયો ઉતારું.
હા
હેત વાઘેલા કોમેન્ટ નું નામ છે.
હા, કોમેન્ટ નું નામ હેત વાઘેલા.
હા, હેત વાઘેલા.
હા, બોલો બોલો ભાઈ.
હા, શું કરો?
બસ આનંદ મંગલ, આનંદ મંગલ. તમે કયો?
હા
હેતભાઈ ભણો છો કે નહીં?
હા, ભણું છું.
કેટલામાં ભણો?
પેલું બીજું ભણતો છું.
પેલું બીજું?
હા.
હા.
મારો ભાઈ ગયો છે તા કામ.
હે,
ભાઈ આમ ગયો છે તાક વિશાલને બોલાવા.
હા
દસ વાગી ગયા છે.
હા. તમે મને
એક ફોન હમણાં લીધો છે.
તમે શેના માટે ફોન કર્યો મને?
એક રેકોર્ડિંગ તમારે ઉતરવું છું મારે.
કોમેન્ટમાં
હમ
વાત કરવા?
હમ
શેના માટે ફોન કર્યો તો?
એક રેકોર્ડિંગ માટે.
શેના રેકોર્ડિંગ માટે?
તમે બધા ભવા હાસુ ખોટું તમે વાતો કરો બધા રે, એ હાચી વાત છે?
હમ.
હા, સાચી વાત લાગે. તમારો વિડીયો જોયો છે?
તમે મારા વિડીયો જોશો?
હા, હું જોઉં છું ભાઈ.
એમ
મારા પપ્પા હતા ને જોવે
એમ
વિડીયા તમારા.
એમ
હા
સારું, તો ભણવામાં ધ્યાન દેજો, ભુવામાં ધ્યાન ન દેતા હો.
હા, હું થઈને દઉં છું આખો દી.
બસ ભણવામાં ધ્યાન દેવાનું. એટલે જો ભણશો ને
હમ
તો મોટા સાહેબ બનશો, ભણશો તો કંઈક રાજકારણમાં પડશો, ભણશો તો કંઈક બુદ્ધિ આવશે, નકર પછી માતાજીની અગરબત્તીઓ ધૂપ ધુવાડા આખી જિંદગી કરવાના રે.
તમે વિડીયો બનાવો ને આખા વિડીયો યુટ્યુબમાં,
હા,
મારે એક રેકોર્ડિંગ તમારે એને કરવું છે,
શેનું રેકોર્ડિંગ કરવું?
બોલવાનું.
હમ.
કરશો મારી સાથે?
હા, તો વાત તો કરું, અત્યારે જ વાત કરું.
હાલો, આ ઘડી કરવી.
અત્યારે ચાલુ જ છે, બોલવા માંડો.
હાલો, ઘડી ખમા, હું ચાલુ કરી દઉં હવે રેકોર્ડિંગ. હાલો.
કરો કરો, હા કરો કરો.
હા, તમે દાખલા કરો છો બો?
હે,
દાખલા વગાડો.
હું તો અટાણે કાંઈ વગાડતો ને, અમે કલાકાર છીએ એટલે બધું વગાડતા હોય.
કલાકાર એમને.
હમ
મારે તમારે થોડું ફેમસ થવું છે. તમારે કેટલી ચેનલ સરપ્રાઈઝ કોમેડી થઈ ગઈ?
હું તો કોમેડી કલાકાર છું તો મારે સબસ્ક્રાઈબ તો હોય જ ને.
કેટલી છે બોલો?
જો તારી જેવા નાના નાના છોકરા જો મારા ફોલોવર હોય
હા,
તો પછી મારી ચેનલમાં ફોલો તો હોય જ ને.
મારે ત્રણસો તેત્રીસ કોમેન્ટ છે યુટ્યુબમાં.
કોમેન્ટ નહીં, ફોલોવર કહેવાય.
હા, ફોલોવર છે ત્રણસો તેત્રીસ.
હા, તો હજી વધી જા, પણ આપણે અટાણ ફોલોવરમાં પડતો નહીં, અટાણ ભણવામાં પડીએ.
અત્યારે ભણવામાં પડવું.
હા, ભણવામાં ધ્યાન દેવાનું.
અત્યારે મારા પપ્પા ગયા છે ભાડે.
હે,
મારા પપ્પા ગયા છે ભાડે અત્યારે.
ભાડે ગયા?
હું ઘરે બેઠો છું એકલો.
હમ ઠીક ઠીક.
હમ હા
સારું, લેસન બેસન લેસન બેસન કર્યું?
હા, એટલે કીધું તું.
ઠીક ઠીક. આપણે કઈ સ્કૂલમાં ભણો છો?
શાળામાં.
સરકારી શાળા કે પ્રાઇવેટમાં?
સરકારી.
ઠીક. આપણે કેટલામું ભણો છો?
સરકારી. ચોથું નહીં, પેલું
ચોથું. ચોથું કે પેલું બીજું?
પેલું.
પેલું. હમ પેલું ક્યાંથી? આઠ વર્ષથી આઠ વર્ષથી કેટલા કેટલી ઉંમર તમારી?
હા, ભૂલાઈ ગયું તું, ચોથું ભણું.
હા, એમ એટલે કે હરખું હરખું મેળવવું જોઈએ ને. હા
હમણાં બે દી ત્રણ દી રજા પાડી ને તો ભૂલાઈ ગયું. વેકેશનમાં ખોલ્યું તે બધું ભૂલાઈ ગયું મગજમાંથી.
હા, તો ભણવામાં ધ્યાન દેવાનું, એટલે બધું બહુ આ મોબાઈલમાં, ઇન્સ્ટામાં, યુટ્યુબમાં એમાં બહુ નહીં મથવાનું. નવરા હોય તે સંભળાય, બાકી લેસન કરવાનું, ભણવાનું, પછી ટ્યુશન કરવાનું, જેટલું લેસન દીધું હોય એ કરવાનું. બીજા ક્યાંય મોબાઈલમાં ને એમાં બહુ નહીં પડવાનું. બહુ ખોટા વિડિયા ને એવું કાંઈ જોવાની જરૂર નથી. અત્યારે સાચું જણ જરૂર જરૂર છે ભણવાની.
હા હા, ભણવાની જરૂર છે અત્યારે.
હા, કેમ કે જો આ મોબાઈલનો ઉપયોગ તું અત્યારે આવડી નાની ઉંમરમાં કરસ તો તું ભણ્યો ભણ્યો તો, નકર તો તને આવડે જ નહીં.
મારા પપ્પાએ લઈ દીધો, હું તો ના વાતો નથી લઉં મોબાઈલ. થી ફરાણે લઈ દીધો કે ફોનમાં વાતો કરવા થાય છે તારે, તે લઈ દીધો.
ઠીક ઠીક, ભલે લઈ દીધો, પણ બહુ મોબાઈલનો જરૂર પૂરતો જ ઉપયોગ કરાય, જરૂર કેમ કે અત્યારે તમારી ઉંમર ભણવાની છે.
હા.
હા,
અત્યારે તમે મોબાઈલમાં ને એમાં તમે બહુ મથો તો તમને જે શિક્ષણનો જે મુખ્ય પાયો છે એ તો પછી વિયો જાય.
હું મારા પપ્પા કે મારા મોબાઈલ નહીં હતો, બેસી ગયા.
નહીં વેચી નહીં, ભલે રાખવાનો મોબાઈલ, ભલે રાખવાનો, પણ એમ કે તમે અત્યારે તું તો નાનો છો એટલે તારે શું કરવાનું, લેસનમાં ધ્યાન દેવાનું, ભણતરમાં ધ્યાન દેવાનું, ઇંગ્લિશમાં ગુજરાતીમાં બધા વિષયો પાકા કરવાના કે જેથી કરીને તને વિજ્ઞાન ટેકનોલોજીનું જ્ઞાન પ્રાપ્ત થાય.
હજુ તો ચોથું મને પાસ છઠ્ઠામાં વિજ્ઞાન આવશે મારે.
હા, એ તો પછી ભણવાનું ચાલુ રહે એટલે આગળ આગળ બધું આવતું જાય.
હમ તમે અમારે જોવો છો?
હો હે ભાઈ?
તમે અમારો વિડીયો જોવો?
હા, હું જોવ જ ને. વાહ, હું માણે નથી જોઉં નહીં, તારો વિડીયો જોઉં મને મોકલજે, હું જોઈ.
એક ખોલા વાર કરી દેજો અમારા વિડીયોમાં.
હા, હું તારી તારી ચેનલને ફોલો કરી દઈ.
ફોલો કરી દેજો. હેત વાઘેલા આઈડી નામ છે,
શું નામ છે?
હેત વાઘેલા.
હેત વાઘેલા, ઓકે.
તમારે તમને અમારો વિડીયો જડશે કે નહીં?
જડી જાય ને, વાહ વાહ.
હા હા, હેત વાઘેલા બે ભાઈનો ફોટો છે.
હમ હું તો સારો માણસ છું.
એક એક મોટો ભાઈ કુર્તી પહેરેલી છે, એ ફોટો છે.
હા, ઓકે. હવે હેતભાઈ, આપણે ભણવામાં મેડમ ભણાવે છે કે સાહેબ ભણાવે છે?
સાહેબે ભણાવે, મેડમે ભણાવે.
ઠીક. હા, તો ભણવામાં ધ્યાન દેજો, બીજું કઈ કરતા નહીં.
અત્યારે ભણવામાં જ બધું આવે છે, નોકરી બોકરી.
હા, હવે સમજી ગયા. એટલે કેમ કે તમે ભારતનું ભવિષ્ય ભાવિ તમે છો, અમે નથી. કેમ કે હવે અમારે તો પૂરું થઈ ગયું, અમારે તો હવે બાર માથે બે ગયા વાગી, હવે અમારે તો બપોર પછીનો દિવસ થઈ ગયો.
હમ
તમારો હવાર પડ્યું છે હજી.
આ નંબર સેવ કરી લેજો, હેત વાઘેલા.
હા, કરી લેવો ભાઈ. અને ભણવામાં ધ્યાન દેજો, બીજું કઈ અમારે જેવું કામ પડે તો મને ફોન કરજો હો.
હા, કામ પડે ફોન કરી દેવાના.
ઓકે, રિંગ કરજો તો.
એ હાલો,
ભલે, હાલો, જય ભીમ.
જય.
હા, હેત, તારો ફોટો મોકલ.
ભાઈ, આ હું એકલો છું ને મારો ફોટો છે, ઓલા બે મોકલે ને મારા ભાઈનો ફોટો.